નમસ્કાર મિત્રો, આજે આપણે દેશ અને દુનિયાના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. આ વિડીયો જોતા પહેલાં આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આજે બજારમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શું ફેરફારો થયા છે તેની ઉપર એક નજર કરીએ તો આજે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં એક રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આજે મોટા શહેરોમાં પેટ્રોલ પ્રતિ લીટરનો ભાવ ચોરાણું રૂપિયા છે, જ્યારે પ્રતિ એક લીટર ડીઝલનો ભાવ સત્યાસી રૂપિયા જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે તહેવારો નજીક છે, જેમાં દિવાળી ઉપર લોકો સોનું અને ચાંદીની ખરીદી વધુ માત્રામાં કરતા હોય છે. તો આજે બજારમાં સોના અને ચાંદીના બજાર ભાવમાં શું ફેરફારો થયા છે તે અંગેના સમાચાર જોઈએ તો આજે બજારમાં ચોવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામનો ભાવ એક લાખ ચોવીસ હજારને પાર પહોંચી ગયો છે, જેમાં દિવાળીનો તહેવાર નજીક આવતા રૂપિયા એક હજારનો આજે વધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો, આજે ચાંદીના ભાવ પર એક નજર કરીએ તો આજે ચાંદી પ્રતિ એક કિલોનો ભાવ એક લાખ સત્યોતેર હજાર સુધી પહોંચી ગયો છે. મિત્રો, ધનતેરસના દિવસે સોનું અને ચાંદી ખરીદવાનું શુભ માનવામાં આવતું હોય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો આ વર્ષે વધુ વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, માટે સરકારે હવે ખેડૂતોને આ નુકસાનના વળતર માટે રૂપિયા સુડતાલીસ હજારની સહાય આપવા જઈ રહ્યા છે. મિત્રો, ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે ભારે વરસાદને પગલે ભયંકર નુકસાન થયું છે. મોટે ભાગે ખેતી પર જીવન ચલાવતા આ વિસ્તારોમાં આશરે અડસઠ લાખ હેક્ટરમાં ખેતી વરસાદના પાણીથી ધોવાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. રાજ્ય સરકારે ખેડૂતોની સહાય માટે કુલ એકત્રીસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. વરસાદને કારણે જીવ ગુમાવનાર કે ઘર ગુમાવનાર અથવા પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતોને આશરે સુડતાલીસ હજાર રૂપિયા વળતર આપશે તેવી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મોટા ફટાકડાના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. મિત્રો, દિવાળીના તહેવાર પહેલાં રાજ્યના પચાસથી વધુ મોટા ફટાકડાના વેપારીઓને ત્યાં સરકાર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. વેપારીઓ એમઆરપીથી વધુ કિંમતે ફટાકડાનું વેચાણ કરતા હતા અને મિત્રો, બિલ વિના આ વેપાર કરતા હોવાથી આ સર્વે કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી મિત્રો કર ચોરી પકડવા માટે કરવામાં આવી છે. હવે મિત્રો, દિવાળીના ફટાકડા ખરીદતા પહેલાં બિલ જરૂરથી માંગી લેજો, જેના કારણે વેપારીઓ ગ્રાહકોને છેતરી ના શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે સાવધાન થઈ જજો, કારણ કે હવે ત્રણ સવારી વાહન ચલાવશો તો મોટો દંડ ભરવો પડશે. આ અંગે વિગતથી વાત કરીએ તો જો તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને તમારું બાળક સગીર છે, એટલે કે અઢાર વર્ષથી નાનું છે, તો તમને જેલ થઈ શકે છે. એક તારીખથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર એટલે કે અઢાર વર્ષની ઉંમરથી નાના બાળક દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે.
આવા કિસ્સામાં તેમને ત્રણ વર્ષની જેલ અને પચીસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો તમે ટુ વ્હીલ પર ત્રણ સવારી તરીકે બાળકને બેસાડો છો અને બાળક ચાર વર્ષથી વધુ ઉંમરનું છે તો એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો હવે રેશનકાર્ડ ધારકોને મળશે બે હજાર રૂપિયાની સહાય. તે અંગે વિગતથી વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં નાણાકીય મદદ પણ મળી શકે છે. ખાદ્ય પદાર્થોની સાથે એટલે કે હવે ઘઉં, ચોખા, ખાંડની સાથે હવે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય લોકોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, ખાસ કરીને તહેવારોમાં એટલે કે દિવાળીમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. મિત્રો, સરકારનો દાવો છે કે આ સહાયના કારણે જરૂરિયાતમંદ લોકોને લાભ થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો આજે અંબાલાલ પટેલની એક મોટી આગાહી સામે આવી છે. તે પ્રમાણે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવેમ્બર મહિનામાં નવું વાવાઝોડું આવી શકે છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો હવામાન શાસ્ત્રી તરીકે જાણીતા અંબાલાલ પટેલે નવેમ્બર મહિનામાં એક નવા વાવાઝોડાની ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે આગામી મહિનાઓમાં ગુજરાતના લોકોએ વરસાદ, તોફાન અને ઠંડી એમ ત્રણ પ્રકોપનો સામનો કરવો પડશે. મિત્રો, નવેમ્બર મહિનામાં એક મોટું ચક્રવાત ગુજરાતને અસર કરી શકે છે. અંબાલાલ પટેલનો દાવો છે કે નવેમ્બર મહિનામાં અરબી સમુદ્રમાં બીજું ચક્રવાત થઈ શકે છે. નવેમ્બરમાં આવનારું વાવાઝોડું શક્તિ વાવાઝોડા કરતાં પણ વધુ શક્તિશાળી હશે અને ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ અને વીજળી પડી શકે છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.